અનંત ચૌદશ. આ વ્રત ભાદરવા સુદ ચૌદસના દિવસે કરવામાં આવે છે. શેષશય્યા પર પોઢેલ ભગવાન વિષ્ણુનું આ વ્રત છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ બાજોઠ કે પાટલા પર કેળાના પાન બાંધી મંડપ તૈયાર કરવો. તેમાં નદીના પવિત્ર જળથી ભરેલા તાંબાના ઘડાનું સ્થાપન કરવું. આ ઘડા ઉપર દુર્વાના બનાવેલા શેષનાગ મૂકી તેમની પૂજા કરવી. રેશમી દોરામાં સોનાના તાર ગૂંથી તેની 14 ગાંઠવાળી એ દોરાને હાથમાં બાંધવો. વ્રતના દિવસે રાત્રે જાગરણ કરી પ્રભુ સ્મરણ કરવું. બ્રાહ્મણોને જમાડવા અને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આમ આ વ્રત 14 વર્ષ સુધી કરવામાં આવે છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક ગામમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ સુમન અને બ્રાહ્મણીનું નામ શીલા. તેમને એક જ પુત્રી હતી. પુત્રીનું નામ ધનવા. ધનવાના ભાગ્યમાં દુઃખ લખેલું હતું. નાનપણમાં જ તેની મા તેને મૂકી મરી ગઈ, એટલે સુમન તરત જ બીજા લગ્ન કરી લીધા. ધનવાની નવી મા ઝઘડાખોર હતી. એ ધનવા ઉપર ખૂબ જ ઝેર રાખતી. તેની નવી મા આખો દિવસ તૈયાર થઈને ફરે અને ધનવાને ઘરનું નાનું મોટું બધું જ કામકાજ કરવું પડતું. તે આખો દિવસ ઘરકામમાંથી જ નવરી ના પડે. આટલું બધું કામ કરવા છતાં ધનવાને કોઈ દિવસ જસ ન મળે. જો નવી માનો મિજાજ જાય તો તે ધનવાને પેટ ભરીને ગાળો સંભળાવે. ધનવા બિચારી મૂંગે મોઢે આ બધું સહન કર્યા કરતી. ધનવા હવે મોટી થઈ ગઈ એટલે પિતા સુમને તેના લગ્ન માટે યોગ્ય વરની શોધખોળ શરૂ કરી. એટલામાં તો ત્યાં મહામુનિ કોડિયન આવી ચડ્યા. તેમણે ધનવાને જોઈ એટલે ધનવાના હાથનું માંગુ રાખ્યું. સુમને રાજી થઈને આ માંગણી સ્વીકારી લીધી. અંતે ધનવા ને કોડિયન મુનિના લગ્ન થઈ ગયા. ધનવાને સાસરે વળાવતી વખતે તેની નવી માએ દહેજમાં કાંઈ જ ન આપ્યું. તેને પહેર્યા લુગડે જ વિદાય કરી દીધી. સુમન પોતાની નવી પત્ની આગળ લાચાર બની ગયો. કોડિયન મુનિ અને ધનવા એક વેલમાં બેસી જતા હતા. રસ્તામાં યમુના નદી આવી. કોડિયને યમુના કાંઠે વેલ ઊભી રાખી અને બળદ છોડ્યા. ધનવા પાણી પીવા નદી કાંઠે ગઈ.
ત્યાં તેની ઉંમરની છોકરીઓ નદી કાંઠે ભોજન કરતી હતી. આથી ધનવાએ પૂછ્યું, બહેન, તમે અહીં શાનું વ્રત કરો છો? ધનવાએ કહ્યું, તો બહેન, મને પણ આ વ્રત આપો ને. ભલે, કહી એક છોકરીએ રેશમી દોરાને 14 ગાંઠો વાળી કંકુથી રંગ્યો અને પછી ભગવાન અનંતનું નામ દઈને ધનવાને હાથે બાંધી દીધો. થોડા આરામ કરી મુનિએ વેલ જોડી. ધનવા અને કોડિયન વેલમાં બેસી પોતાને ઘેરે આવ્યા. ભગવાન અનંતની કૃપાથી તેમના ઘરમાં કોઈ વાતની ખોટ રહી નહીં. તેમની સુખ સંપત્તિ દિવસે દિવસે વધતી ગઈ. એક દિવસ વાત વાતમાં ધનવા બોલી, પતિદેવ, આપણી આ બધી સુખ સગવડનો પ્રતાપ ભગવાન અનંતને આભારી છે. આ સાંભળી કોડિયન મુનિ ગુસ્સે થયા અને બોલ્યા, આ બધી સંપત્તિ તો મારી મહેનતની છે. બંને વચ્ચે વાદ વિવાદ વધી પડ્યો. મુનિ ક્રોધમાં ભરાયા. અંતે આવેશમાં આવી ધનવાના હાથનો દોરો તોડી નાખ્યો. ધનવાએ તરત જ દોરાને ઉપાડી લઈ દૂધમાં નાખ્યો. મુનિએ દૂધમાંથી દોરો કાઢી ચૂલામાં નાખી સળગાવી દીધો અને તે જ ઘડીથી મુનિ કોડિયનનું ભાગ્ય બદલાવા માંડ્યું. તેના જીવનમાં એક પછી એક સંકટો આવવા લાગ્યા. ઘડીના છઠ્ઠા ભાગમાં તો એમની સુખ સમૃદ્ધિ નાશ પામી. તેઓ દુઃખી દુઃખી થઈ ગયા. કોડિયનને હવે ઘણો પસ્તાવો થયો. તેણે આ દુઃખ પોતાની જાતે જ વહોર્યું હતું. પત્ની ધનવાએ પતિને દુઃખી જોઈ બોલી, હે નાથ, આપણા ઉપર અનંત ભગવાન કોપ્યા છે, માટે કૃપા કરી આપણે તેમને રીઝવીએ. તે તો ઘણા દયાળુ છે. ચાલો આપણે અનંત ભગવાનને શોધી તેમની માફી માંગીએ. આમ કહી બંને પતિ પત્ની અનંત ભગવાનને શોધવા જંગલમાં નીકળી પડ્યા. તેઓ ચારે બાજુ ફરી વળ્યા, પણ ક્યાંય તેમને અનંત ભગવાન મળ્યા નહીં. પરંતુ કોડિયન તો નિશ્ચય હતો કે જો ભગવાન મળે તો જ પાછા ફરવું. મુનિ અને ધનવા તો રસ્તામાં જે કોઈ મળે તેમને પૂછતા પૂછતા આગળ ચાલ્યા જાય છે, પણ ક્યાંય ભગવાન અનંતની ભાળ મળતી નથી.
તેઓ ભૂખ, તરસ, થાક ને ઉજાગરાને લીધે આકુળ વ્યાકુળ થઈ ગયા. કોડિયનને હવે કાંઈ આશા ન રહી. અંતે તે નિરાશ થઈ આપઘાત કરવાનો નિશ્ચય પર આવ્યા. ધણવા પણ થાકી એક ઝાડ નીચે ઊંઘી ગઈ. આ તકનો લાભ લઈ મુનિ ઝાડની ડાળી ઉપર દોરડું બાંધી ગળે ફાંસો ખાવા તૈયાર થયા કે ત્યાં તો એક વૃદ્ધ બ્રાહ્મણ પ્રગટ થયા. તેણે મુનિનો હાથ પકડી લીધો અને બોલ્યા, ભાઈ, તમને શું દુઃખ છે? શા માટે ગળે ફાંસો ખાઈ આપઘાત કરો છો? કોડિયન બોલ્યા, મારા દુઃખનો તો પાર નથી. મારે અનંત ભગવાનના દર્શન કરવા છે. હું એમનો ગુનેગાર છું. ઓહો, આટલી નાની વાતમાં તું મરવાનો વિચાર કરે છે? ચાલ, હું તને અનંત ભગવાનના દર્શન કરાવું. આમ કહી બ્રાહ્મણે મુનિને ધીરજ આપી. બ્રાહ્મણ તેને પાતાળમાં લઈ ગયો. ત્યાં જઈને જુએ છે તો ભગવાન અનંત શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરીને બિરાજેલા હતા. મુનિ તો ભગવાનના ચરણોમાં ઢળી પડ્યો અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. ભગવાન અનંતે તેને ઊભો કરી શાંત કર્યો અને કહ્યું, હે કોડિયન મુનિ, નિરાશ ન થાવ. તમે ઘરે જઈ મારું 14 વર્ષ સુધી અનંત ચતુર્દશીનું વ્રત કરજો. આ વ્રત કરવાથી તમારા બધા સંકટો દૂર થશે અને સુખ સમૃદ્ધિ પામશો. મૃત્યુ પછી પણ તમને મોક્ષ મળશે. ભગવાનના વચન સાંભળીને મુનિ તો આનંદમાં આવી ગયા. તેઓ ભગવાનના આશીર્વાદ લઈ ત્યાંથી ચાલી નીકળ્યા અને ધનવા પાસે આવ્યા. તેમણે ધનવાને બધી વાત કરી એટલે તે પણ રાજી થઈ ગઈ. પછી બંને જણા ઘેરે આવ્યા અને અનંત ચતુર્દશીનું વ્રત કરી લીધું. આ વ્રતના પ્રભાવે તેમને ગયેલી બધી સંપત્તિ પાછી આવી. તેમણે કોઈ વાતનું દુઃખ રહ્યું નહીં. તેઓ સુખી થઈ ગયા. જે કોઈ આ અનંત ચતુર્દશીનું વ્રત કરશે તેના ઉપર સદા ભગવાન પ્રસન્ન અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિની ખોટ રહેશે નહીં.